નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ kailash official updateમાં.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારાવિજાપુર ખાતે મેદસ્વિતા મુક્ત ગુજરાતના યોગ કેમ્પનો પ્રારંભ તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ સુધી કરવામાં આવેલ છે. આ સેકન્ડરી સ્કૂલના ગ્રાઉન્ડમાં મેદસ્વિતા મુક્ત ગુજરાત અન્વયે યોગ શિબિરનો દીપ પ્રાગટ્ય સાથે પ્રારંભ કરવામાં આવ્યો. આ કેમ્પમાં સો જેટલા ભાઈ બહેનોએ રજીસ્ટ્રેશન કરાવી અને હાજરી આપી. આજના આ કેમ્પનો પ્રારંભ આ સેકન્ડરી સ્કૂલના પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી રીટાબેન પટેલ, રોટરી ક્લબ વિજાપુર ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શ્રી શામજીભાઈ ગોર, ક્લબના પ્રેસિડેન્ટ સંગીતા પટેલ, ડૉક્ટર હર્ષ પટેલ તેમજ કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણી કાર્યકર એવા શ્રી રમેશભાઈ એસ પટેલ, ગાયત્રી પરિવારના જગદીશભાઈ પંચાલની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશુપાલજીના આદેશ અનુસાર ઝોન કોઓર્ડિનેટર શ્રી અજીતભાઈ પટેલ, જિલ્લા કોઓર્ડિનેટર શ્રી જયંતિભાઈ પટેલના માર્ગદર્શન અને શુભેચ્છા સાથે વિજાપુર તાલુકા યોગા કોચ શ્રી દીપિકાબેન પટેલ, સહસંચાલક શ્રી સ્વાતિ પટેલ અને જયંતિભાઈ પટેલ, વિજાપુર શહેરના યોગ ટ્રેનરો દ્વારા આ એક મહિનાનો કેમ્પ મેદસ્વીતા વિરુદ્ધ યોગ અને પ્રાણાયામની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે.
આવી જ બીજી અપડેટ જાણવા માટે અમારી ચેનલ kailash official updateને સબસ્ક્રાઈબ કરો.